ભચાઉ તાલુકાના નવી મોટી ચિરઈ ગામની સીમમાં આવેલી બુંગે ઇન્ડિયા કંપની, જે ખાદ્ય ઓઇલ બનાવે છે અને એના પ્રવાહી પ્રદૂષણથી આસપાસના અનેક ગામોને નુકસાન થઈ રહ્યું છે. આવો જ એક વિડીયો તાજેતરમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં ગામના આગેવાન અને સામાજિક આગેવાન તેમજ ખેડૂત આગેવાન એવા શિવરાજસિંહ જાડેજા સાથે અમારા પ્રતિનિધિએ ટેલિફોનિક વાતચીત કરી અને જાણેલું કે આ બુંગે ઇન્ડિયાનું પ્રદૂષણથી શું શું નુકસાન થઈ રહ્યું છે. એમના કહેવા મુજબ અનેક રજૂઆતો અનેક જગ્યાએ જીપીસીબી, સીપીસીબી તેમજ સ્થાનિક નાયબ કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી, ગ્રામ પંચાયતને અનેક રજૂઆતો છતાં ખેડૂતોને ન્યાય નથી મળતું. આવો આપણે આ વિડીયો નિહાળીએ અને સાથે સાથે ખેડૂત આગેવાન શિવરાજસિંહ જાડેજા સાથે થયેલી ટેલિફોનિક વાતચીત પણ સાંભળીએ.
હેલો.
હાજી નમસ્કાર, Kushal Kutch news ચેનલમાંથી બોલું છું. મારી વાત શિવરાજસિંહ જાડેજા નવી મોટી ચિરઈથી થઈ રહી છે.
જી હા, શિવરાજસિંહ જાડેજા બોલું છું.
અત્યારે મેં એક વિડીયો જોયેલો છે જે બુંગે ઇન્ડિયા કંપની જે ઓઇલની છે અને બાજુનો જે સર્વિસ રોડ છે એના ઉપરથી મુખ્ય ગેટમાંથી પાણી નીકળી રહ્યો છે અને પાણી પણ ચિકાસવાળું અને કોઈ કેમિકલ યુક્ત હોય એવું લાગે છે. આ બાબતે આપ ત્યાં સ્થાનિક રહીશ છો અને આ બાબતે આપ શું કહેવા માંગો છો?
જી હા, બુંગી ઇન્ડિયા જે છે તે ડાલડા ઘી બનાવતી કંપની છે અમારે ત્યાં, અને છેલ્લા ચાર પાંચ દિવસથી હું જોઈ રહ્યો છું, કેટલા દિવસથી હશે એ તો ખ્યાલ નથી, પણ ચાર પાંચ દિવસથી લગાતાર તે પાણી છોડી રહ્યું છે સર્વિસ રોડની ઉપર, અને સર્વિસ રોડ ઉપર પાણી છોડવાના કારણે આવક જાવકના વાહનોમાં તકલીફ થઈ રહી છે, એક્સિડન્ટ થવાની ભયભૂતિ હોય છે. આજુબાજુના ગામડાઓ અમે મેન હાઈવે ઇસ્તેમાલ નથી કરતા, એના માટે થઈને અમે ભચાઉ જવા માટે થઈને કે ભચાઉથી આવવા માટે થઈને અમે સર્વિસ રોડનો ઉપયોગ કરીએ છીએ. તો એ સર્વિસ રોડ ઉપર આજે ચિકાસનું પાણી લગભગ ચાર પાંચ દિવસથી ચાલુ જ છે અને વારંવાર ત્યાં કને પણ રજૂઆતો પણ થયેલી છે. અને અમુક અમારા અહીંયાના ખેડૂતો છે એકસો અઠ્યાસી નંબરવાળા કમળાબા કેણુબા જાડેજા, એમના દીકરાએ બુંગી ઇન્ડિયા કંપની માટે જીપીસીબીમાં રજૂઆતો પણ કરી છે કે જે કેમિકલ યુક્ત પાણી જે છે તે ત્યાંથી નાલા દ્વારા છોડવામાં આવે છે, પણ ત્રણ ચાર દિવસથી કોઈ પ્રોબ્લેમ હોવાના કારણે એ લોકો સર્વિસ રોડ ઉપરથી પાણી છોડી રહ્યા છે. અને લગભગ ત્યાંથી નીકળીને પ્રસાર થઈએ ને એટલે એટલી બધી દુર્ગંધ આવે છે તે કંપનીની કે ત્યાં રહેવાતું નથી. સ્થાનિક રહીશો, અત્યારે અમે ગામડામાં રહીએ છીએ ને, તો ગામડામાં એની પણ દુર્ગંધોથી નથી રહી શકતા.
હાજી, અને એવું તો સંભળાય છે ચોપડવા અને નવી મોટી ચીરી, જૂની ચીરઈ, આ જગ્યાએ લોકોને અનેક ફરિયાદો કરેલી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ યોગ્ય નિરાકરણ નથી આવતું. છતાં અમે અમારી જગ્યાએથી પ્રયત્ન કરીશું કે આપને અને આપના વિસ્તારને ન્યાય મળે. પરંતુ એટલું ચોક્કસ કે આ બુંગે ઇન્ડિયા કંપની ઘણા વર્ષોથી પોતાનું પ્રદૂષિત પાણી જે નાળા વાટે પણ ફેલાવી રહી છે અને જે આપણે વાત કરી એકસો અઠ્યાસી સર્વે નંબર નવી મોટી ચિરઈ, આ બાબતે એ લોકોએ અનેક રજૂઆતો ઉપવાસ ઉપર બેસવાની પણ વચ્ચે વાત કરેલી, આ બાબતે આપનું શું કહેવું છે?
જી, અત્યારે રજૂઆતો તો ખેડૂતો કરે છે, પણ કોઈ જાતના જીપીસીબી પણ કોઈ જાતનું ધ્યાન આપતી નથી. નેશનલ હાઈવે ઓથોરિટીના રોડ ઉપર જ્યારે આ પાણી છોડવામાં આવે છે તો ત્રણ ચાર દિવસથી નેશનલ હાઈવે ઓથોરિટીએ શું કાર્યવાહી કરી હજી સુધી નેશનલ હાઈવે ઓથોરિટીને પણ મારા ખ્યાલથી જાણ નથી, અને જાણ હોય તો એ લોકો ધ્યાન નથી આપતા કે ગમે તે હોય એ લોકોનું એ ખ્યાલ નથી. અને આ કંપનીનું જે પ્રદૂષણ છે એના હિસાબે મારા ખુદના ગામમાં એટલા બધા કેન્સરના કેસો વધી રહ્યા છે કે કોઈ સીમા નથી. આપ સમજી લો ને કે દર વર્ષે બે થી ત્રણ વ્યક્તિઓને કેન્સરોના કારણે ડેથ થાય છે. એટલે આ આ કંપની અમારા ગામ માટે એક જોવા જાવ તો યમદૂત તરીકે આવેલી છે અને યમદૂત જ કહેવાય આ કંપનીને, કેમ કે આજે એના કારણે થઈને અમારા ગામમાં આટલા વ્યક્તિઓના મૃત્યુ થતા હોય અને આ બહુ ગંભીર વિષય છે. અને આના વિશે કલેક્ટર સાહેબને પણ ધ્યાન દોરવું જોઈએ, ગુજરાત પોલ્યુશન બોર્ડને પણ ધ્યાન દોરવું જોઈએ. અને હકીકતમાં આ કંપનીઓનો એક જાતનો એક અવાજ આવે છે, એની અંદર શું અંદર મશીનરી છે એ ખ્યાલ નથી, પણ અડધો કલાક લગી લગાતાર એનો અવાજ ખડખડ ખડ કરીને આખો ગામમાં આજુબાજુના પાંચ કિલોમીટરના વિસ્તારમાં એ અવાજ એટલો સંભળાઈ રહ્યો છે. એના વિશે પણ બે ચાર વખત અમે અરજીઓ કરેલી છે પોલ્યુશન બોર્ડ દ્વારા. અને આ કંપની સ્થાપિત થઈ કોઈ જાતની લોક સુનાવણી કર્યા વગર એની આખી બધી મશીનરી બધી સ્થાપિત કરી દેવામાં આવી છે. કોઈને અંદર એન્ટ્રી નથી, ગામના કોઈ વ્યક્તિને અંદર એન્ટ્રી જવા થવા નથી દેતા. શું એના અંદર ચાલી રહ્યું છે કોઈને ખબર નથી પડવા દેતા. ખૂબ જ ગંભીર વિષય છે આ બાબતે. અને હકીકતમાં આ બાબતે અમે આવેદનો આપી આપીને થાકી ગયા છીએ અને તમે આ બાબતે ધ્યાન દોર્યું તે બદલ તમારો પણ આભાર. અને હકીકતમાં આ વસ્તુનું આપણે બધા સાથે મળીએ ને કાંઈક નિરાકરણ લાવવું જોઈએ.
આસપાસના જંગલોમાં હરણ, શિયાળ, નોળિયા આવા જાનવરો હોય અને આવો જે એકદમ ભયંકર જો અવાજ આવે તો પ્રકૃતિનો જે એક વાહકો છે, કારણ કે આપણે મનુષ્ય જીવન પણ એને આધારિત જ છે, તો કદાચ આસપાસના વિસ્તારમાં તમારા જે ગામ છે એની આજુબાજુના વિસ્તારમાં કોઈ હરણ, કાળિયાર કે નોળિયા, શિયાળ, જરખ આવા કોઈ પ્રાણીઓ વધ્યા છે?
આપ સાહેબ હરણ ને નોળિયાની વાત કરો છો, અમારા ગામમાં ચકલા ને કબૂતર પણ નથી વધ્યા આના અવાજના કારણે. એટલી બધી ભયંકર પરિસ્થિતિ છે. કોઈ જાતનું જાનવર તો હેરાન પણ પક્ષીઓ પણ આ અમારા ગામમાં નથી ફરકતા. આ કંપનીઓમાં એટલો બધો અવાજનો જે એ લોકોનો જે અઠવાડિયે દસે દિવસે એ લોકોનો અવાજ આવે છે, પક્ષીઓ પણ અમારા ગામમાં નથી રહેતા. હાલની તારીખમાં અમારું ગામ જોવા જાવ તો એક બંજર તરીકેનું ગામ થઈ ગયેલું છે.
આશા રાખી આવનારા સમયમાં આ પ્રદૂષણ અને આવા જે ભયંકર અવાજ છે એના ઉપર કંટ્રોલ આવે. ખૂબ ખૂબ આભાર. શિવરાજસિંહ જાડેજા, નવી મોટી.